જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં? મજામાં તો છો? આપણે પણ મજામાં છીએ. બહુ મજામાં નથી, થોડી થોડી ઉધરસ આવે છે મિત્રો, પણ આમ તો મજામાં જ કહેવાય. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. વિડીયો જોવા માટે જોડાયા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો. તો બધાને શુભ સવાર, જય માતાજી. આજે છે શ્રાવણીયો સોમવાર, તો બધાને જય મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. તો આપણે કુંવરબા પૂજા કરે છે, તો ચાલો જોવા જઈએ આપણે. અહીંયા તો રણો રણ પડ્યું લ્યો. કુંવરબા પૂજા કરી રહ્યા છે.
હા, આજ શ્રાવણીયો સોમવાર છે ને, શ્રાવણીયો સોમવાર એટલે પૂજા કરી જોવે ભોળાનાથની.
શ્રાવણીયો સોમવાર છે, કુંવરબા પૂજા કરે છે. મહાદેવને સાઈન લો કરી દ્યો. આ બાજુ તો જોવો, ક્યારેક ક્યારેક અંધારું પડે એટલે હે.
કઈ વાંધો નહીં.
એ હું લાવ્યા બળી?
આ છે ધતુરાના ફૂલ. આ મહાદેવને બહુ વાલા, અતિથિ વાલા.
આમ એક એક બતાડો તો મસ્ત લાગે હો બળી.
જો
વાહ, સરસ છે, માયક જેવા હો.
એ જો આ બહુ અતિથિ વાલા.
મસ્ત ધતુરાના પાંદડા પણ હાલે કા?
હા, પાંદડા નો કહેવાય, આખું ફૂલ કહેવાય.
આખું ફૂલ છે.
હમ
એમની ફૂલ ન હોય તો એના પાન પણ હાલે, દોડવું હોય હાલે.
પાંદડા હાલે. ફૂલ હોય તો ફૂલ હોય તો આપણે પાંદડા ભલે લેવા.
ફૂલ વધારે ભગવાનને મહાદેવને ગમે.
જો આ હજી ખીલું નથી બરોબર, નથી ખીલ્યું.
હા, દોડવું હશે, ખીલ જાય હાન વધીમાં. સડાવી ગયો ત્યારે મહાદેવને બિલ્લીના પાંદડા સડાવેલા છે.
બિલની પાંદડા ચડાવ્યા પેલા, જો ઓલું ચડાવ્યું છે.
મહાદેવ તો નથી પણ ખાલી વ્રતની સોપડી છે, એમાં મહાદેવ દોરેલા છે.
એનો ફોટો હોય તોય માની લે.
તો સડાવી દીધા છે મહાદેવને
હે,
ધતુરાના ફૂલ.
મહાદેવ રાજી થઈ ગયા છે.
ધતુરાના ફૂલ તો મહાદેવને બહુ વાલા.
બહુ
ધતુરાના ફૂલથી છે ને મહાદેવ પ્રસન્ન થવા હોય ને તો થાય, એને કાંઈ વસ્તુ ન ગમે.
થાય.
મહાદેવને છે ને ધતુરાના ફૂલ હોય ને એટલે વાહ વાહ. તો અહીંયા બધો હું હજીરો કરીને મૂક્યો છે.
અહીંયા ટિફિન ભરવાનું, દાડીએ જવાનું છે.
ભરી લીધું છે ટિફિન, જોઈ દો.
ટિફિન ભરી લીધું છે,
આ મરચા નાખવાના છે બે.
નાખી ગયો ત્યારે બીજું હું.
જો ભરી લીધું.
વાહ, શેનું શાક છે? બટેટાનું શાક છે.
જોઈ દો રોટલી,
જો આમાં છે રોટલી. કેટલી રોટલી ભરી?
રોટલી તો ભરવી જ જોઈએ ને સાત આઠ.
ઓ સાત આઠ. અને આ મિરચા.
આ મરચા નાખવાના આપણે
વાહ, કોકને દેવા હાટું નાખજો પાછા, બધાને એક એક થાય.
બધાને દેવા જ પડે ને. બસ એટલા જ હવે, પછી તીખા બહુ લાગે.
હાલ છે. બટેટાનું શાક બનાવ્યું છે કુંવરબાઈએ.
સરસ મજાનું જોજો. અને હવે ટિફિન ભરી લીધું છે. હાલો
દાડી જવાનો છે નાસ્તો.
દાડીએ જવાનું છે ને.
સાસ ન ખાવી?
સાસ ના ખાવી,
તાવ આવી જાય કા વરસાદ આવ્યો હોય તો.
તાવ આવી જાય,
ચાલો ત્યારે ઉપડો દાડીએ.
ઉપડવું જોઈએ ને. સાસ છે આમાં જમડી જોજો લે છે સાસ. જો
બોગડીમાં તો છે પણ ટિફિનમાં તો ન ભરી એમ.
ટિફિનમાં ના ભરવી, ખાટી બહુ હોય ને નથી મજા આવતી. જો આમ ઢાંકી દો બરોબર.
હા, ઢાંકી દો. હાલો તો આપણે હજી ખાવાનું બાકી છે. અહીંયા જો કેટલી રોટલીનો વધારો છે.
હા, વધારે તો હોય જ ને.
આ ખાવાનું છે અને આ ખીલું આપી દેવાનું છે.
અને આ રોટલી બધી કિલો ના આપવાની છે. જો હાજની હાજની ખાવું ત્યાં કોઈ ને બધું.
ઘણી બધી પડી છે. ખીલું એટલે ખિસકોલી મિત્રો, અમે એને ખિસકોલી કેવી. આ વરસાદ આવે તો જો બધા ઠામડા મૂકેલા છે ઓસરીમાં,
હાલો તો હું પણ હવે ટિફિન ભરી લઉં થેલીમાં.
અને કુંવરબાઈ ભાગ્યા છે ટિફિન લઈને હવે. તો બધાને જય મહાદેવ.